સુરતમાં ટાટા કારની સીયુઆરવીવી પેટ્રોલ, ડીઝલ અને ઇલેક્ટ્રિક વ્હીકલ કારનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે. સુરતના સૌથી મોટા શોરૂમ પ્રગતિ ટાટામાં આ નવી કારનું લોન્ચિંગ કરવામાં આવ્યું. પ્રગતિ વ્હીકલ્સ એલએલપી બે હજાર બાવીસથી ઓટોમોબાઈલ ક્ષેત્રમાં કાર્યરત છે, જેમના સુરતમાં વીઆઈપી રોડ, પર્વત પાટિયા, ઓલપાડ અને બારડોલી ખાતે ટાટા કારના શોરૂમ આવેલા છે. પ્રગતિ ટાટાનો વીઆઈપી રોડનો શોરૂમ આખા GUJRAT માં સૌથી મોટો ટાટાનો શોરૂમ છે. પ્રગતિ ટાટાના મેનેજિંગ પાર્ટનર રાહુલ ઓઝા દ્વારા જણાવ્યા અનુસાર, ટાટા સીયુઆર વીવી એ ભારતમાં ઓટોમોબાઈલ ક્ષેત્રના એક ગેમ ચેન્જર સાબિત થશે. ટાટા સીયુઆર વીવી કારમાં સુપર લક્ઝરિયસ, મોંઘામાં મોંઘી કાર જેવા જ અત્યાધુનિક ફીચર્સ વ્યાજબી કિંમતે ટાટા કંપની દ્વારા ભારતીય કસ્ટમરને આપવામાં આવેલ છે. ટાટા સીયુઆર વીવીને ભારતની સૌથી પ્રથમ એસયુવી કૂપ કાર છે, જે પેટ્રોલ, ડીઝલ અને ઇલેક્ટ્રિક વ્હીકલમાં ઉપલબ્ધ છે. ટાટા સીયુઆર વીવીમાં ફીચરની વાત કરીએ તો ફાઇવ સ્ટાર સલામતી રેટિંગ, છ airbags standard, advance electronic stability program, welcome light સાથે ફ્લશ ડોર હેન્ડલ્સ, ગેસ્ચર સંચાલિત ટેલગેટ, નેવિગેશન સાથે દસ પોઈન્ટ પચીસ ડિજિટલ ઇન્સ્ટ્રુમેન્ટ ક્લસ્ટર, નવ જેબીએલ સ્પીકર સાથે વિવિધ સુવિધા ઉપલબ્ધ છે. પ્રગતિ ટાટા એમના દરેક કસ્ટમર જેઓ ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધી બુકિંગ કરશે, એમને દિવાળી કે એના પહેલા ડિલિવરી આપવા કટિબદ્ધ છે.
જી, આપનું નામ?
હું રાહુલ ઓઝા, મેનેજિંગ પાર્ટનર, પ્રગતિ ટાટાથી. આજે આપણે વીઆઈપી ખાતેના શોરૂમમાંથી, જે આખા GUJRAT નો ટાટા કારનો સૌથી મોટો શોરૂમ છે, ત્યાં આજે આપણે ટાટાની કર્વ પેટ્રોલ, ઈવી અને ડીઝલ ત્રણેય ગાડીનું આજે લોન્ચ કરેલ છે.
અચ્છા.
રાહુલભાઈ, આપણે દર વર્ષે નવી ગાડીઓ ટાટા લોન્ચ કરે છે. શું વિશેષતાઓ હોય છે ગાડીઓમાં કે જેને કારણે આટલું ગાડીનું પ્રમાણ આપણે વધારે વેચાણ કરી શકીએ છીએ?
જેમ કે ટાટાની વાત કરું તો ટાટા એ સૌથી પહેલી તો સેફટી. ટાટાની કોઈ પણ સસ્તામાં સસ્તી કારથી ચાલુ કરીને મોંઘામાં મોંઘી બી કાર હોય તો એની સેફટી તરફ એકદમ ધ્યાન આપવામાં આવે છે. પ્લસ એના અલગ અલગ કારમાં બહુ જ બહેતરીન ફીચર, જેમ કે આજે આપણે કર્વ લોન્ચ કરી તો કર્વની અંદર એવા એવા ફીચર્સ આપેલા છે કે જે કદાચ સિત્તેર, એંસી, નેવું લાખ કે કરોડો રૂપિયાની કારમાં આવે એવા ફીચર્સ આપણને બહુ જ અફોર્ડેબલ પ્રાઇસમાં ટાટાની કર્વમાં અવેલેબલ છે.
શું પ્રાઇસ છે અત્યારે એની?
અત્યારે એની પેટ્રોલની વાત કરું તો એ લગભગ નાઇન પોઈન્ટ નાઇન લાખથી શરૂ થાય છે. એ રીતે ડીઝલ અને ઈવીમાં ઈવીમાં સત્તર પોઈન્ટ ફોર નાઇનથી સ્ટાર્ટ થાય છે.
કેટલાની કેટલા સીટરની ગાડી છે અને મિડલ ક્લાસ પીપલ આને કેવી રીતે એફોર્ડ કરી શકશે?
કર્વ એ ફાઇવ સીટર કાર છે અને મિડલ ક્લાસ ની વાત કરું તો જેમ કે પેટ્રોલ કાર છે જે નાઇન પોઈન્ટ નાઇન નાઇનથી શરૂ થાય છે, તો એ એક આઈ હું એમ કહીશ કે અપર મિડલ ક્લાસને આરામથી એ એફોર્ડ થાય. એ સિવાય પણ આપણી જે કર્વ છે એ ઇન્ડિયા ખાતે સૌથી પહેલી કુપે એસયુવી કાર છે કે જે આજે ઇન્ડિયામાં સૌથી પહેલી ટાટા તરફથી લોન્ચ કરવામાં આવેલ છે.
સુરતના રસ્તા ઉપર આને કેવો સાથ સહકાર રહેશે ગાડી?
ટાટા છે તો ક્યાંય વાંધો આવશે નહીં.
સુરતના લોકોને શું મેસેજ પાઠવવા માંગશો?
સુરતના લોકોને હું એક મેસેજ આપવા ચાહીશ કે ટાટાની કર્વ તો છે જ, અને તમે, હું સો ટકા શ્યોર છું કે કર્વ તમે એકવાર જોઈ લેશો તો તમે એના પ્રેમમાં પડી જશો. એ સિવાય પણ જો તમને બજેટનો કોઈ પણ ઇશ્યુ હોય, એટલે ટાટાની જોડે કહેવાય કે એકદમ મિડલ ક્લાસના જે કહેવાય ને લો બજેટની શરૂઆતથી કરીને ટોપ એન્ડ મોડલ સુધીની દરેક સેગમેન્ટની કાર અવેલેબલ છે. તો આપણે કહી શકીએ કે સુરતના કોઈ પણ માણસને ટાટા કાર તરફથી કોઈ પણ જાતની નિરાશા નહીં મળે.
Thank you
Thank.
आपका नाम?
जी, मेरा नाम थॉमस एंथनी है और मैं as a chief executive officer Pragati Tata में काम कर रहा हूँ।
सर, आज कौन सी गाड़ी आपने लॉन्च?
जी, आज हमारे यहाँ पे Curvv electric vehicle, Curvv petrol और कर्व डीजल हम लॉन्च कर रहे हैं।
गाड़ी की बात की जाए तो किस तरह की ये गाड़ी है?
सर, ये एक स्पेशल व्हीकल जो आज तक जिस रेंज में जो टाटा ने निकाला है, ये एक्चुअली जो हाई एंड व्हीकल्स का रेंज लगभग seventy five to eighty lakhs में है, वही व्हीकल को हमने nine lakh ninety nine thousand nine hundred ninety में पेट्रोल व्हीकल लॉन्च किया है, fourteen lakh ninety nine thousand में डीजल लॉन्च की है। तो this are the and लगभग फोर्टीन लैक्स के आसपास हमने इलेक्ट्रिक व्हीकल भी लॉन्च किया है। तो व्हीकल का फीचर देखा जाएगा तो इसमें बहुत सारा ऐसा फीचर है फीचर्स है जो आपको, जैसा मैंने बताया कि अगर आप अगर यही फीचर्स अगर आप हाई एंड व्हीकल में जाओगे, जो आपको इस रेंज में हमने निकाला है, टाटा ने खास करके निकाला है।
सर, किस प्रकार का लुकआउट है, लोगों को कैसे पसंद आएगी ये चीज?
फाइव स्टार। सर, अभी देखा जाएगा तो ये ये व्हीकल को ऐसे कूपे जो बोला जा रहा है, जो एरोडायनेमिक टेप शेप में जो व्हीकल है पीछे तरफ, आ, इसके अंदर एडिशनल अडास फीचर है, फाइव स्टार रेटिंग है, जो हमारी टाटा का ये फर्स्ट व्हीकल है जो ऑलरेडी फाइव स्टार रेटिंग में नेक्सॉन है। अब ये कर्व भी लॉन्च करते ही इसको फाइव स्टार रेटिंग को ये दिया गया है। एंड एंड इसके अंदर देखा जाएगा तो रिक्लाइनर सीट दिया है, एडिशनल अरमान का टेन पॉइंट टू फाइव का स्क्रीन दिया है, टच स्क्रीन दिया है, with speakers with six six speakers additionally है और बहुत सारा ऐसा फीचर्स है जो अगर आप अगर खुद अगर आपको देखना है तो आप देख लीजिए।
आप
It is in a very lucrative और वेरी कम्फर्टेबल रेट में लॉन्च है।
SURAT शहर के लोगों को क्या मैसेज देना चाहेंगे?
सर, मैं SURAT को ये मैसेज देना चाहता हूँ, I am really thankful for them. Already उन्होंने हमारे यहाँ पे तकरीबन सेवेंटी टू बुकिंग्स ऑलरेडी कर चुके हैं without even seeing the vehicle. I really thank you all. और सेकेंडली, आज लॉन्चिंग में हम सबको इनवाइट भी किया और वो बहुत सारे आए भी हैं। और लॉन्चिंग के साथ साथ मैं उनको ये भी I would like to add कि हमारा जो रीजनल मैनेजर है टाटा से मिस्टर अंकुर खंडेलवाल और साउथ GUJRAT के area manager mister Dhiren Desai, they had given an assurance कि जो बुकिंग तीस सितंबर से पहले जो करेंगे SURAT वासियों को, वो प्रेफरेंस ये देंगे कि जो वेटिंग पीरियड अभी ये गाड़ी का है वो forty five to fifty days है, मगर दिवाली से पहले वो निन्यानवे परसेंट इन लोगों को प्रोवाइड कर देंगे गाड़ी। And I thanks my area manager और my regional manager mister Ankur.
Okay, thank you.